નમસ્કાર મિત્રો, સોના તેમજ ચાંદીની કિંમતોની વાત કરીએ તો સોનામાં ગજબની તેજી જોવા મળી રહી છે અને છેલ્લા આઠ કલાકમાં સોનું જે છે એ મિત્રો ફરીથી હાલ અત્યારે વધતું જોવા મળી રહ્યું છે. તો એમ કહી શકાય કે હવે સોના તેમજ ચાંદીના ખરીદદારો માટે ખૂબ જ અગત્યના સમાચાર આવી રહ્યા છે. સોનું જે છે એ મિત્રો ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરતું જોવા મળી રહ્યું છે અને જો આગામી દિવસોમાં સોનાની કિંમતોની અંદર શું હજુ પણ વધારો થવાની શક્યતાઓ છે કે નહીં, જેની સંપૂર્ણ માહિતી આપણે આજના આ વિડીયોની અંદર મેળવવાના છીએ. જેની સાથે વાત કરીએ તો મિત્રો સોનાની કિંમતોમાં વધારો શેના કારણે થઈ રહ્યો છે જેની પણ આપણે આજના આ વિડીયોની અંદર ચર્ચા કરવાના છીએ. તો સોના તેમજ ચાંદીના લાઈવ ભાવની માહિતી મેળવીએ તેની પહેલા આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો. તો સોનું ખરીદવું એ અત્યારે ખૂબ જ મુશ્કેલ બની ગયું છે અને વધતા વૈશ્વિક તણાવ વચ્ચે અત્યારે સોનું જે છે એ મિત્રો સતત મોંઘું થઈ રહ્યું છે. તો આ વધઘટ વચ્ચે ઘણા બધા લોકો લગ્ન માટે અથવા તો નવરાત્રી દરમિયાન અને દિવાળી માટે સોનું ખરીદવા માટે રાહ જોઈ રહ્યા છે, કેમ કે સોનું સસ્તું થશે તો સોનાની ખરીદી કરી લઈએ. તો મિત્રો તમે પણ તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. હવે ખાસ કરીને સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો આગામી દિવસોમાં આ કિંમતી ધાતુ સોનું જે છે એ વધારામાં જાય તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. તો જેની માહિતી મેળવીએ તેની પહેલા આજે શું રહ્યા ગુજરાતના અનેક શહેરોમાં સોના તેમજ ચાંદીના ભાવ, જેની વાત કરીએ તો બાવીસ કેરેટ સોનામાં આજે એક ગ્રામ સોનું નવ હજાર આઠસો ને છમાં, જ્યારે દસ ગ્રામ સોનું અઠ્ઠાણું હજાર સાઠમાં, જ્યારે સો ગ્રામ સોનું નવ લાખ એંસી હજાર છસોમાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો બાવીસ કેરેટ સોનામાં તો સતત વધારો નોંધાઈ રહ્યો છે. જ્યારે ચોવીસ કેરેટ સોનાની કિંમતોની વાત કરીએ તો જેની અંદર આજે એક ગ્રામ સોનાની કિંમત દસ હજાર છસો ને અઠ્ઠાણુંમાં, જ્યારે દસ ગ્રામ સોનું એક લાખ છ હજાર નવસો ને એંસીમાં, જ્યારે સો ગ્રામ સોનું દસ લાખ ઓગણસિત્તેર હજાર આઠસોમાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો ચોવીસ કેરેટ સોનાની કિંમતોમાં પણ વધારાનો માહોલ જોવા મળી રહ્યો છે. જ્યારે ચાંદી પણ આજે વધતી જોવા મળી રહી છે. તો આજે એક ગ્રામ ચાંદી એકસો ને સત્યાવીસમાં, જ્યારે દસ ગ્રામ એક હજાર બસો ને એકોતેરમાં, જ્યારે સો ગ્રામ બાર હજાર સાતસો ને દસમાં અને એક કિલો એક લાખ સત્યાવીસ હજાર સોમાં જોવા મળી રહી છે. તો મિત્રો સોના ચાંદીની કિંમતોમાં ભયંકર કડાકો બોલી ગયો છે અને ચાંદી જે છે એ ફરીથી મોંઘી થતી જોવા મળી રહી છે. તો મિત્રો, હવે વાત કરીએ તો વધતા જતા વૈશ્વિક વેપાર તણાવ અને નબળા રૂપિયાના કારણે સોનાની કિંમતો ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરી રહી છે અને સોનું જે છે એ મિત્રો એક લાખ રૂપિયાની સપાટી વટાવી ચૂક્યું છે અને એક નવો રેકોર્ડ પણ બનતો જોવા મળી રહ્યો છે. તો હવે વાત કરીએ તો મિત્રો, સોનાનો કારોબાર જે છે એ અત્યારે માત્રાભરમાં જ નહીં પરંતુ વાત કરીએ તો વિશ્વમાં પણ સોનાના ભાવમાં વધારો થઈ રહ્યો છે અને એશિયાની વાત કરીએ તો મિત્રો, એશિયામાં સોનાનો ભાવ જે છે એ પાંત્રીસો ડોલરને વટાવી ગયો છે. તો આવી સ્થિતિમાં સોનામાં રોકાણ કરનારા રોકાણકારો અત્યારે આનંદમાં આવી રહ્યા છે અને જેઓ રોકાણ કરી શક્યા નથી તેઓ ક્યાંક પસ્તાવો પણ કરી રહ્યા છે. તો મિત્રો, આ સમાચારમાં વાત કરીએ તો મિત્રો, હવે નિષ્ણાંતોના મતે જાણવા મળી રહ્યું છે કે આગામી દિવસોમાં હજુ પણ સોનાની કિંમતોમાં તેજી જોવા મળે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. તો મિત્રો, ઘણા બધા મિત્રો લગ્ન માટે અથવા તો સંબંધ સાચવવા માટે સોનું ખરીદવા માટે રાહ જોઈ રહ્યા છે, તો એ લોકોને રાહ ન જોવી જોઈએ અને અત્યારે સોનાની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે આગામી સમયમાં એટલે કે દિવાળી નજદીક આવતાની સાથે સોનાનો ભાવ જે છે એ મિત્રો એક લાખ રૂપિયાની સપાટી વટાવે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. તો મિત્રો, આવું તો ક્યારેય નથી થયું કે સોનાની કિંમતોમાં ધડાધડ તેજી જોવા મળી રહી છે અને સૌથી કિંમતી ધાતુ સોનું જે છે એ સતત વધતું પણ જોવા મળી રહ્યું છે. તો મિત્રો, હવે વાત કરીએ તો ડોલરની અંદર સતત નબળાઈ જોવા મળી રહી છે. શેર માર્કેટ અને નિફ્ટીની અંદર પણ નબળાઈ જોવા મળે ત્યારે સૌથી વધારે સોનાના રોકાણકારો જે છે એ સોના તરફ વળતા જોવા મળતા હોય છે. હાલ વાત કરીએ તો પાછળના દિવસોમાં જે સોનાની કિંમતોમાં ઘટાડો નોંધાયો હતો એ સોનું અત્યારે ફરીથી સતત વધતું જ જોવા મળી રહ્યું છે. તો સૌથી વધારે શેર માર્કેટના રોકાણકારો જે છે એ સોનાની કિંમતોમાં રોકાણ કરી રહ્યા છે અને લોકો કહી રહ્યા છે કે આગામી દિવસોમાં સૌથી વધારે પ્રોફિટ સોનાની કિંમતોમાં જોવા મળે તેવી હાલ શક્યતાઓ જોવા મળી રહી છે. તો હવે તો સોના ચાંદીની કિંમતોમાં કડાકો બોલી ગયો છે અને જો તમારે હમણાં સોનાની ખરીદી કરવી હોય તો હાલ વાત કરીએ તો મિત્રો, રોકાણકારોને સલાહ આપવામાં આવે છે કે તેઓ ઊંચા સ્તરે થોડો નફો લઈ અને જે વૃદ્ધિથી સોનાની ખરીદી કરી રહ્યા છે એ કરી લેવી જોઈએ. અને હવે વાત કરીએ તો મિત્રો, દિવાળી સુધીમાં અથવા તો બે હજાર પચીસના અંત સુધીમાં સોનાની કિંમતોમાં હજુ પણ તેજી જોવા મળે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. તો લોકો જે છે એ આ બે હજાર પચીસ સાલની અંદર સોનું ખરીદવાનો વિચાર ધરાવી રહ્યા છે એ લોકોને સોનાની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે સોનાના ભાવમાં વધારો ઘટાડો સતત જોવા મળી રહ્યો છે અને સોનાના ભાવમાં આગામી દિવસોમાં હજુ પણ તેજી જોવા મળે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. તો છેલ્લા ત્રણ દિવસની અંદર સોનાના ભાવમાં કોઈ ઘટાડો નથી નોંધાયો. જો આંકડાઓ ઉપર નજર કરીએ તો મિત્રો, દેશની અંદર ઘણી બધી સોનાની માર્કેટમાં અત્યારે કડાકો બોલી ગયો છે અને આઠ ટ્રેન્ડિંગ સોનાની વાત કરીએ તો મિત્રો, આઠ ટ્રેન્ડિંગ સત્રોમાં સોનાની કિંમત જે છે એ લગભગ આઠ હજાર રૂપિયા સુધી વધારો પણ જોવા મળી રહ્યો છે. તો મિત્રો, આ એક લોકલ પ્રીમિયમ ચાલતું હોય છે, તો આ લોકલ પ્રીમિયમ શું કાર્ય કરતું હોય છે? તો આ લોકલ પ્રીમિયમ જે છે એ સોનાના ભાવને ઊંચી સપાટીએ જાળવી રાખવાનું કાર્ય કરે છે, જે સોનાની કિંમતોને નીચા નથી આવવા દેતું. જ્યારે હવે વાત કરીએ તો મિત્રો, સોનું જે છે એ વૈશ્વિક લેવલ સાથે સંબંધ ધરાવે છે અને વૈશ્વિક લેવલે કોઈ પણ સમસ્યા જોવા મળે તો સોનાની કિંમતોમાં વધારો અને ઘટાડો થતો જોવા મળતો હોય છે. તો હાલ વાત કરીએ તો મિત્રો, વૈશ્વિક લેવલે હાલ અત્યારે યુએસ ડોલરમાં સતત નબળાઈ જોવા મળવી, શેર માર્કેટમાં કડાકો બોલી જવો અને સોનાની માંગમાં વધારો થવો, આ બધી જ બાબતોને લઈને સોનાની કિંમતોમાં તેજી જોવા મળતી હોય છે. અને હાલ વાત કરીએ તો મિત્રો, સોનાની સ્થાનિક બજારમાં પણ સતત વધારાનો ટ્રેન્ડ જોવા મળી રહ્યો છે. તો મિત્રો, તમારા મતે શું હોવા જોઈએ સોના તેમજ ચાંદીના ભાવ? જરૂરથી કોમેન્ટ બોક્સમાં જણાવવાનું ભૂલશો નહીં. મિત્રો, હાલ વાત કરીએ તો ફેડ વ્યાજદરો દ્વારા અત્યારે રાહતની અપેક્ષાઓ જોવા મળી રહી છે અને વધતા ભૂ રાજકીય તણાવ અને યુએસ અર્થતંત્ર અંગે વધતી ચિંતાઓ વચ્ચે અત્યારે સ્થાનિક બજારોમાં પણ સોનાની કિંમતોમાં ભયંકર કડાકો બોલી ગયો છે. તો હવે મિત્રો, આગામી દિવસોમાં સોના ચાંદી કેટલા મોંઘા થશે જેની સંપૂર્ણ માહિતી આપણી ચેનલ દ્વારા તમને એનાલિસિસ કરી અને વિડીયો દ્વારા સંપૂર્ણ માહિતી મળતી રહેશે. તો હવે પછી આપણે નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટમાં માહિતી મેળવીશું કે આગામી દિવસોમાં સોના ચાંદી ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરવાની શક્યતા.